અમરેલી રાજુલાના ઊંટિયા અને રાજપરડા વચ્ચે આવેલ બ્રિજ પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સ્વિફ્ટ કાર પસાર થઈ રહી હતી ત્યારે બ્રિજનો ભાગ ભાંગી પડતા કાર સીધી જોલાપરી નદીમાં તણાઈ ગઈ. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને વહીવટતંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું અને રેસ્ક્યુ કામગીરી શરૂ કરી. કાર બ્રિજ નીચે ફસાઈ ગઈ હતી, જેને બહાર કાઢવા માટે બે જેસીબી મશીનોની મદદ લેવામાં આવી. કલાકો સુધી ચાલેલી કામગીરી બાદ કારને નદીમાંથી બહાર કાઢવામાં આવી. દુર્ભાગ્યવશ થોડા સમય બાદ કાર ડ્રાઈવરનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. ઘટનાની સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. પ્રાથમિક વિગતો મુજબ બ્રિજનું રિપેરિંગ કાર્ય પૂરું ન થયું હોવાથી અને નબળી માટી કે પાયાની સ્થિતિને કારણે આ દુર્ઘટના બનેલી હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. તંત્ર દ્વારા સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવી છે અને વધુ સાવચેતી તથા અનુકૂળ વ્યવસ્થા માટે સ્થળની સમીક્ષા પણ શરૂ કરવામાં આવી છે.